ચોટીલાની વાત કરીશું. ચોટીલાની સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલમાં નાયબ કલેક્ટર આકસ્મિક ચેકિંગ કર્યું. ગર્ભ પરીક્ષણ તથા સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવા માટે તેમને સોંપાયેલી ખાસ જવાબદારીના ભાગરૂપે કાર્યવાહી હાથ ધરવામાં આવી. ચકાસણી દરમિયાન હોસ્પિટલમાં અનેક ગંભીર ક્ષતિઓ સામે આવી હતી, જેમાં કુલ મળીને બાર જેટલી ક્ષતિઓ સામે આવતા હોસ્પિટલનું sonography machine સીલ કરી દેવામાં આવ્યું છે. હાલ ચકાસણી બાદ લોકોમાં માંગ ઉઠી છે કે શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોની આવી હોસ્પિટલો તેમજ બોગસ ડોક્ટરો સામે પણ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને આ સાથે તેમને વાત કરી હતી.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા ખાતે આવેલ સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલ, કે જેના માલિક છે રાજેશ ગગા ગોજિયા, રહે રાજકોટ, દ્વારા ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલની અંદર જે એક પોર્ટેબલ sonography machine પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડૉક્ટર ભવદીપ ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકર્ડ આધારિત સામે આવેલ છે. આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે, તેની અંદર જે ફોર્મ એફ જે ભરવામાં આવે છે, એ ફોર્મ એફની અંદર છે એ ડૉક્ટરના પોતાનું નામ, પોતાના રજિસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજીસ્ટની જે સહી હોવી જોઈએ તે મળી આવેલી નથી. તેમજ જે પીસીપીએનડીટી એક્ટ છે, એ એક્ટની અંદર સેક્શન ચારની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કન્ડિશનની અંદર પ્રી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોસ કરવાનું નથી, જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે. પણ તે સેક્શન ચારનું પાલન કરેલું હોય તેવું કોઈ પણ જગ્યાએ અહીંયા રેકર્ડ આધારિત જણાતું નથી. સાથે સાથે ફોર્મ બીની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે એ દર્શાવવામાં આવેલી નથી. તેમજ દર્દીની જે વિગતો દર્શાવવામાં આવેલ છે તેમાં ડૉક્ટરની કોઈ સહી પણ કરવામાં આવેલ નથી અને જે ડાયગ્નોઝ કરવા માટે, એટલે કે સોનોગ્રાફી કરવા માટેનું જે કારણ છે એ ફક્ત ફિટસ વેલ બીઇંગ એટલું જ દર્શાવવામાં આવેલ છે. ખરેખર કઈ કઈ સિરિયસ મેટર કે કયા કારણોથી આ સોનોગ્રાફી કરવામાં આવેલ છે તેના કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી. સોનોગ્રાફી જે મશીન રાખવામાં આવેલ છે એ મશીનની જે દરવાજો છે, દરવાજો એ અને ઓપરેશન થિયેટર ઓટીનો દરવાજો છે એ કનેક્ટેડ છે, તો એ કયા કારણોસર એ કનેક્ટેડ છે એના પણ કોઈ પુરાવા નથી. ખાસ ગંભીર ગેરરીતિ એ છે કે આ હોસ્પિટલની અંદર એક પણ સીસીટીવી કેમેરો રાખવામાં આવેલ નથી. તેમજ આ બંને ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર ગૌતમ ગવાણિયા અને ડૉક્ટર ગઢવી અહીંયા આવી અને સોનોગ્રાફી કરતા હોય તેના પણ કોઈ આધાર પુરાવા, તેઓના જે હાજરીના રજિસ્ટર હોય છે, પછી સ્ટાફ એ ક્વોલિફાઈડ છે કે કેમ, સ્ટાફ અંગેના પણ કોઈ આધાર પુરાવા અને તેમની હાજરી અંગેના આધાર પુરાવા રજૂ થયેલ નથી. સાથે સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે રહેણાંકની અંદર આવેલું છે અને અહીંયા કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરવામાં આવેલ છે. ઘણી બધી એક્સપાયરી ડેટવાળી દવાઓ મળી આવેલી છે. દર્દીને કયા ડૉક્ટર દ્વારા સોનોગ્રાફી માટે મોકલવામાં આવેલા છે, રિફર કરવામાં આવેલ છે, એના માટેના જે રેફરન્સ સ્લીપો પણ નિભાવવાની હોય છે એ પણ અહીંયા મળી આવેલ નથી. આમાં ઘણા પ્રકારની જે ગેરરીતિઓ ધ્યાને આવતા આ હોસ્પિટલનું જે sonography machine છે એ તાત્કાલિક અસરથી સીલ મારવામાં આવેલું છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે જે પણ રેકર્ડ ઉપલબ્ધ છે એ તમામે તમામ રેકર્ડને પણ જપ્ત કરવામાં આવેલ છે.
ચાલુ કરો.